આણંદના ઉમરેઠના આમ આદમી પાર્ટીના પૂર્વ જિલ્લા પ્રમુખ nayan patel સહિતના હોદ્દેદારોએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો. આણંદ કોંગ્રેસ સમિતિ ખાતે પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાએ પોતે ખેસ પહેરાવીને આ આગેવાનોનું સ્વાગત કર્યું. આ જોડાણથી ઉમરેઠમાં કોંગ્રેસને મોટું બળ મળ્યું હોવાનું માનવામાં આવી રહ્યું છે. અમિત ચાવડાએ જણાવ્યું કે કોંગ્રેસમાં જોડાયેલા બધા આગેવાનો પાર્ટીની વિચારધારાથી પ્રેરાઈને આ નિર્ણય લીધો. આમ આદમી પાર્ટીના ઉમરેઠ યુનિટમાં છેલ્લા થોડા સમયથી અસંતોષની ચર્ચાઓ ચાલી રહી હતી અને હવે તે અસંતોષ ખુલ્લેઆમ સામે આવ્યો છે. ઉમરેઠમાં આમ આદમી પાર્ટીને મોટો ઝટકો અને કોંગ્રેસને મોટું બળ. આણંદ જિલ્લાની રાજનીતિમાં ફેરફાર કરાયા અને જ્યારે નવા ફેરફાર સાથે સમીકરણો લાવશે અને તે જોવાનું રહેશે. તો આપને જણાવી દઈએ કે જ્યારે ઉમરેઠની અંદર આમ આદમી પાર્ટીનો મોટો ફટકો પડ્યો છે. આમ આદમી પાર્ટીના કાર્યકરો જ્યારે કોંગ્રેસમાં જોડાયા છે અને આ સાથે ઉમરેઠના આમ આદમી પાર્ટીના પૂર્વ જિલ્લા પ્રમુખ nayan patel સહિતના હોદ્દેદારો કોંગ્રેસનો ખેસ ધારણ કરીને આણંદ કોંગ્રેસ સમિતિ ખાતે પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાએ પોતે ખેસ પહેરાવીને આ આગેવાનોનું સ્વાગત પણ કર્યું હતું. આ જોડાણથી માનવામાં આવી રહ્યું છે કે ઉમરેઠમાં જ્યારે કોંગ્રેસને મોટું બળ મળ્યું હોવાનું માનવામાં આવી રહ્યું છે. અમિત ચાવડાએ જણાવ્યું કે કોંગ્રેસમાં જોડાયેલા બધા જ આગેવાનો પાર્ટીની વિચારધારાથી પ્રેરાઈને આ નિર્ણય લીધો છે. આમ આદમી પાર્ટીના અને ઉમરેઠ યુનિટમાં છેલ્લા થોડા સમયથી અસંતોષની ચર્ચા ચાલી રહી હતી અને હવે અસંતોષ ખુલ્લેઆમ સામે આવ્યો છે. ઉમરેઠમાં આમ આદમી પાર્ટીને મોટો ઝટકો અને કોંગ્રેસને મોટું બળ મળ્યું છે. આણંદ જિલ્લાની રાજનીતિમાં આ ફેરફાર કયા નવા સમીકરણો લાવશે એ જોવાનું રહેશે. તો આપને જણાવી દઈએ કે જ્યારે અત્યારે હાલ આવનારા જે વિધાનસભાના ચૂંટણીઓ છે, બે હજાર સત્યાવીસની વાત કરવામાં આવે તો અત્યારે હાલ Congress, Aam Aadmi Party, Bharatiya Janata Party ત્રણે ત્રણ પાર્ટીઓ અત્યારે હાલ પૂરજોરશોરથી તૈયારીઓ કરી રહી છે અને આ સાથે આમ આદમી પાર્ટીના જ્યારે પૂર્વ હોદ્દેદારો હવે કોંગ્રેસ પાર્ટીની અંદર જોડાઈ ગયા છે અને કોંગ્રેસ પાર્ટીમાં જોડાતા જે કોંગ્રેસના પ્રમુખ છે amit chavda, તેમને ખેસ પહેરાવીને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓનું સન્માન કરીને તેમને કોંગ્રેસ પાર્ટીમાં લઈ લીધા છે અને આ સાથે તમામ લોકો કોંગ્રેસમાં જોડાયા હોય અને ઉમરેઠની અંદરથી આ તમામે તમામ લોકો હવે કોંગ્રેસ માટે કામ કરશે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તા કોંગ્રેસ માટે કામ કરશે, કારણ કે આમ આદમી પાર્ટીથી અસંતોષ જોવા મળી રહ્યો હતો અને તે અસંતોષ ઘણા લાંબા સમયથી જોવા મળી રહ્યો હતો અને તેને લઈને હવે આમ આદમી પાર્ટીના કાર્યકરો કોંગ્રેસમાં જોડાઈ ગયા છે અને આ સાથે જ કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાએ તમામ કાર્યકર્તાઓને કોંગ્રેસનું ખેસ પહેરાવીને તેમને કોંગ્રેસ સમિતિમાં લઈ લીધા છે. અને આ સાથે જ ઉમરેઠની અંદર એક મોટું ભંગાણ આમ આદમી પાર્ટીમાં પડ્યું છે. તો આપને જણાવી દઈએ, હવે આવનારા ચૂંટણીની અંદર કેવું પરિણામ સામે આવશે તે હવે જોવાનું રહેશે, કેવા સમીકરણો હશે તે પણ જોવાનું રહેશે. આપ આ દ્રશ્યો જોઈ શકો છો કે ઉમરેઠના છે અને amit chavda પણ દેખાઈ રહ્યા છે.
ઐતિહાસિક દિવસની વીસમી વર્ષગાંઠ છે. બાર ઓક્ટોબર બે હજાર પાંચના રોજ દેશમાં કોંગ્રેસના નેતૃત્વમાં યુપીએ સરકાર દ્વારા આઝાદ ભારતમાં પહેલી વખત એક ઐતિહાસિક નિર્ણય લીધો ને માહિતી અધિકારનો કાયદો અસ્તિત્વમાં આવ્યો. આ દેશમાં કોઈ સામાન્ય માણસને માહિતી મેળવવી એ તો એક મોટું સ્વપ્ન હતું, પણ કોઈ પદાધિકારી હોય, કોઈ મોટો માણસ હોય, એને પણ સરકારી વિભાગોમાંથી બજેટના પૈસા ક્યાં ખર્ચ થાય છે, કઈ યોજનાનો કોણે લાભ લીધો છે, કેટલી અરજીઓ પેન્ડિંગ છે, એ સહિતની તમામ વહીવટી બાબતો, ખર્ચની બાબતોની માહિતી જોઈતી હોય તો આ દેશમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ ખૂબ મુશ્કેલી પડતી હતી ને ઘણીવાર એ કોઈ માહિતીઓ મેળવવા માટે સક્ષમ નહોતા બનતા. એવા સંજોગોમાં કોંગ્રેસના નેતૃત્વએ જે આઝાદ ભારતમાં લોકોને અધિકાર આપવાની શરૂઆત કરી હતી, એ જ અધિકારોને વધારે મજબૂત કરવા માટે બાર ઓક્ટોબર બે હજાર પાંચના રોજ માહિતી અધિકારનો કાયદો અમલમાં લાવ્યા. અને એ તો એક શરૂઆત હતી, પણ એ શરૂઆતથી શરૂ કરીને દેશના નાગરિકોને એક પછી એક અધિકાર આપતા કાયદાઓ બનાયા, જેમાં ખાસ કરીને રોજગાર અધિકારનો કાયદો મનરેગા બે હજાર પાંચ, વન અધિનિયમ બે હજાર છ, શિક્ષણનો અધિકારનો કાયદો બે હજાર નવના વર્ષમાં. એ જ રીતે આખા દેશમાં જે ખેડૂતો હોય એની જમીન અધિગ્રહણ થાય કોઈ પણ સરકારી પ્રોજેક્ટ કે અન્ય માટે, તો એને એનું પૂરતું વળતર મળે એટલા માટે જમીન અધિગ્રહણનો કાયદો અને એના સુધારા પણ બે હજાર તેરમાં લાવવામાં આવ્યા. આખા દેશમાં કોઈ પણ પરિવારનો કોઈ પણ વ્યક્તિ ભૂખ્યો ના સુવે એની ચિંતા કરીને ખાદ્ય સુરક્ષા અધિકારનો કાયદો પણ કોંગ્રેસના નેતૃત્વવાળી યુપીએ સરકાર બે હજાર તેરમાં લાવ્યા.
પણ જે દિવસથી એનડીએ સરકાર આવી, એક પછી એક કાયદાઓની જોગવાઈમાં એવા ફેરફારો કરવામાં આવ્યા કે કાયદાઓ કમજોર બન્યા, લુલા સાબિત થયા અને જે લોકોને અધિકાર આપ્યા હતા એ અધિકારો ધીમે ધીમે છીનવવા માટેનો પાછલા બારણે પ્રયત્ન થયો. આજે આપણે યાદ કરીએ કે આરટીઆઈ નો કાયદો બે હજાર પાંચમાં બન્યો ત્યારથી શરૂ કરીને એમાં ખૂબ સત્તાઓ, અધિકારો હતા, પણ યુપીએ સરકાર બદલાયા પછી એનડીએ સરકાર આવી, મોદી સરકાર આવી.
તો આ બાજુ વાત કરીશું.